સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી અને તમામ ઝોનમાં સહિતની જગ્યા પર ફરજ બજાવતા એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પર પણ નોકરી કરતા ઝડપાયા છે. પાલિકાના મુગલીસરા મુખ્યાલયની સાથે વિવિધ આઠ ઝોનની વહીવટી કચેરી તથા કચેરી હદ વિસ્તારમાં આવતા બાગ બગીચા અને બીઆરટીએસમાં કાર્યરત કુલ દસ સિક્યુરિટી એજન્સીઓના એકસો બેતાલીસ કર્મીઓ એક કરતાં વધુ શિફ્ટની ગેરકાયદેસર નોકરી કરતા તપાસમાં આ બાદ ઝડપાયા છે. સુરક્ષા ગાર્ડ પાસે આઠ કલાકથી વધુ નોકરી ન કરાવવાની ટેન્ડરમાં શરત છે. જો કે નિયત સંખ્યામાં ગાર્ડ હાજર રહેતા ન હોવાની સ્થિતિમાં અગાઉ પણ એક કર્મી પાસે આઠ આઠ કલાકની બે શિફ્ટ મુજબનું કામ લેવાતું હોવાની ફરિયાદ ઉઠી હતી. આ ગંભીર બેદરકારીમાં પાલિકાએ તમામ નિયુક્ત દસ એજન્સીઓને એકસો બેતાલીસ ગાર્ડને પકડ્યા બાદ નોટિસ ફટકારવાની સાથે કુલ પાંચ પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખની પેનલ્ટી પણ ફટકારી હતી. પાલિકા સૂત્રોએ જણાવ્યું હતું કે વિવિધ કચેરી અને મિલકતોની સુરક્ષા માટે નક્કી પોઈન્ટ પર નિયત સંખ્યામાં સિક્યુરિટી ગાર્ડ ફાળવવા આશરે ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચના ટેન્ડર સોંપાયા હતા. એજન્સીઓને પચાસ પચાસ હજારની પેનલ્ટી પણ ફટકારાઈ છે. છતાં સ્થિતિ જૈસે થે જ રહેતા પાલિકાના ચીફ સિક્યુરિટી ઓફિસર જાગૃત નાયકે સાથે વિવિધ પોઈન્ટ પર દરોડા કાર્યવાહી કરી હતી.
સુરત મહાનગરપાલિકાની મિલકતો પર, વિવિધ ઝોન ઓફિસો પર સિક્યુરિટી બાબતે ઘણીવાર ફરિયાદો આવતી હતી. આશરે બે અઢી મહિના પહેલાં અમે લોકોએ સૂચના આપી હતી કે આમાં શું છે, તપાસ કરો. તપાસના અંતે દસેક કંપનીના જે સિક્યુરિટી કામ કરતા હતા તેમાંથી એકસો બેતાલીસ જેટલા સિક્યુરિટી ગાર્ડ અન્ય જગ્યા પણ કામ કરતા અને સુરત મહાનગરપાલિકામાં કામ કરતા, એની માટે એ લોકો પર દંડની કાર્ય કરવામાં આવી છે કંપની ઉપર, ને આગામી સમયમાં તે લોકોએ કડક નિયમોસર કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ સિક્યુરિટી ગાર્ડ કઈ રીતે નોકરી કરતા હતા, કઈ રીતે ઝડપાયા?
તે લોકો તપાસ બે અઢી મહિના પહેલાં અમે શરૂ કરાવી હતી, કોણ કેટલો ટાઈમ કામ કરે છે. કોઈ કંપની બે ત્રણ શિફ્ટના એસએમસી દ્વારા પૈસા આપે છે, કોઈ કંપની બે શિફ્ટમાં એ લોકો ભાઈ વધારે કલાકોમાં કામ કરાવતી, કોઈ જગ્યાએ અન્ય અન્ય જગ્યાઓ પણ સિક્યુરિટી ગાર્ડ અહીંયા કામ કરી અને પછી બીજી જગ્યાએ પણ કામ કરવા જતા, એમ ડબલ જગ્યાએ કામ કરતા હતા.
સર, હવે શું કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે તો તમામ જે એજન્સી છે એની પર અત્યારે દંડનીય કાર્યવાહી વહીવટતંત્ર દ્વારા કરવામાં આવી છે.
સર, કેટલી ગંભીર બેદરકારી કહી છે, કેટલું પાલિકાનું નુકસાન કહેવાય?
નુકસાન કહેવાય અને ગંભીર બેદરકારી પણ કહેવાય. તે માટે આવનાર સમયમાં આજે તો વહીવટતંત્ર દ્વારા એ લોકો પાસે પાંચેક લાખ જેટલો દંડની કાર્યવાહી પણ કરી છે. આગામી સમયમાં વધારેમાં વધારે કાયદેસરના પગલાં ભરવામાં આવશે.
સાહેબ, કોઈ અધિકારીની બેદરકારી દેખાશે તો કોઈ કાર્યવાહી?
અધિકારીની બેદરકારી દેખાશે તો અમે ચોક્કસ એની એની પર નિયમ અનુસાર કાર્ય કરવા કટિબદ્ધ છીએ.